જય સ્વામિનારાયણ. સવાર સવારમાં એ મસ્ત મજાનું વાતાવરણ ને સવારમાં વહેલા એક મસ્ત વરસાદ પણ આવી ગયો હતો. ને અત્યારનું સૌંદર્ય વાતાવરણ આખું જો કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે, કેટલું મસ્ત. અને ઉપર જો સૂર્ય નારાયણ પણ જો વાદળ હોય ફૂલ ખીલતા હોય ને એવું દ્રશ્ય આખું દેખાઈ રહ્યું છે. એટલું મસ્ત વાતાવરણ છે. અને બધા લોકો એ મોજથી કામે જઈ રહ્યા છે. સૌ કોઈ પોતપોતાના ધંધા ઉપર અત્યારે સવાર સવારમાં નીકળી ગયા છે. એને પણ ગુડ મોર્નિંગ મિત્રો. મસ્ત સૌંદર્ય વાતાવરણમાં અત્યારે જવાની એટલી આમ મજા આવે ને કે વાત જ જવા દો. કેટલું મસ્ત વાતાવરણ અત્યારનું. રોડ પર જો મસ્ત ભીના થઈ ગયા છે. અને અહીંયા અમારે જો ગાર્ડન અંદર શિવજીની મૂર્તિ પણ અત્યારે હસતી હુઈ દેખાય છે. આખું વાતાવરણમાં એવો મસ્ત પલટન, સવારમાં એમ થાય કે ચાલો આ ઉતરીને ચાલવા જ મળ્યું, એટલું સૌંદર્ય વાતાવરણ દેખાઈ રહ્યું છે. આપણે તો પહોંચી ગયા રેલવે ફાટક ઉપર અને ત્યાં તો ભાઈ ટ્રેન આવી ગઈ. અમે બધા અહીંયા અત્યારે વેઇટિંગમાં ઊભા હતા. બધા અમે વેઇટિંગમાં છીએ. ટ્રેન જાય ત્યાં લગી વેઇટિંગ રહેવું પડશે. રોજની આ અમારી થિયરી, ટ્રેન આવે ત્યાં લગી અમારે ઊભું રહેવું પડશે. અને અહીંયા એટલી ટ્રાફિક થઈ જાય, રોજ એટલી ટ્રાફિક થઈ જાય છે. એટલા લોકો ઊભા છે, એકલા જ છે અત્યારે. આ ખેતરમાં તો મસ્ત મજાનું એક વાતાવરણ, કોઈ લીલું લીલે સમ વાતાવરણ એવું આ છે, એટલું મસ્ત દેખાય છે.